ના જાગે. અઘરું નથી, સાહેબને મેળવવા અઘરા નથી, પણ જ્યાં સુધી અંતર, સદગુરુ કહે છે સાહેબ મિલ ગયે તિલ ઓટે. વધારે લાંબી વાત જ નથી કરી. તિલ ઓટે, તલ હોય તલ, તલનો પડછાયો માની લો, તલના પડછાયામાં તમને સાહેબ મળી જાય. જોયે છે તલનો પડછાયો? સદગુરુ કહે છે સાહેબ મિલ ગયે તિલ ઓટે. એટલું સરળ છે, પણ એ સરળ કોના માટે છે? જેની સુરતા સાહેબમાં સ્થિત છે, જેને બસ અંતરથી એક જ લગન છે, બીજું કંઈ એને સૂઝતું નથી. આવો ધર્મદાસ થઈ ગયેલો. જ્યારે એના ગુરુએ કીધું ને કે જા તું સાહેબ પાસે જા, સાહેબને મળ, એ તને વિધાન આપશે. અને ધર્મદાસ પછી નીકળ્યો ને આકુળ વ્યાકુળ, એને બીજું કઈ હુજે જ નહીં. જે મળે એને પૂછે કે સાહેબ ક્યાં મળશે? એક જ ચર્ચા એની સાહેબ વિશે. સંતો મળે બધાને પૂછે. અને ભંડારાનું આયોજન કર્યું, જે આવે દરવાજે જ ઊભો ધર્મદાસ, ગેટ બનાવેલો, ગેટ ઉપર ધર્મદાસ, જે આવે આવતાની સાથે પૂછે તમે સાહેબને જોયા? એક જ વાત એની એક જ ચર્ચા, મારે સાહેબને ભેટવું છે. સદગુરુ કબીર સાહેબને આપે ક્યાંયથી જોયા? પૂછે આપ ક્યાંથી આવ્યા? ઓલા કે અમે કાશીથી. કાશીમાં સાહેબને જોયા? બીજા કે અમે આયા તમિલનાડુથી, સાહેબને જોયા. અને માનો ધર્મદાસજીને બધી ભાષા આવડતી હશે, કોઈ ભાષા બાકી નહીં. ધર્મદાસ બધી ભાષામાં પૂછે, જ્યાંથી સંતો આવે ને પૂછે અને સાહેબને જોયા, સાહેબના દર્શન, બધાને વંદન કરે. એવું નહીં ખાલી સાહેબની તપાસમાં, જે સંત આવે એને વંદન કરે, પગે લાગે, એની પૂજન રચન કરે. એના માટે બધી જ વ્યવસ્થા, જેને જે જોઈએ બધું પ્રાપ્ત થાય એવો ભંડારો. અને સાહેબ ધર્મદાસજી સાહેબની આંખો, ધર્મદાસજી સાહેબ ગાય, मैं ढूंढ ढूंढ के हारा, सतगुरु मिलान दर्श तुम्हारा। मैं ढूंढ ढूंढ के हारा,
सतगुरु मिलान दर्श तुम्हारा।
काशी मथुरा और द्वारिका ढूंढा गढ़ गिरनारा। काशी मथुरा
द्वारिका
ढूंढा गढ़ गिरनारा। 68 तीरथ भ्रमि भ्रमि आया, दर्श हेतु दोबारा।
ढूंढ ढूंढ के हारा, सतगुरु मिलान दर्श तुम्हारा। मैं ढूंढ ढूंढ के हारा, सदगुरु मेरा न दर्श तुम्हारा।
ધર્મદાસજી ગાય છે કે સાહેબ આપ ક્યાં છો? શોધી રહ્યા છે સાહેબ. હજી ધર્મદાસજીની અંતરયાત્રા નથી એટલે શોધી રહ્યા છે સાહેબ. ચારેય તરફ દ્રષ્ટિ કરી રહ્યા છે, ચારેય બાજુ દ્રષ્ટિ ફેલાવે છે, શોધે છે સાહેબ મળી જાય. સાહેબ તો ધર્મદાસજી સાહેબ ચારેય તરફ શોધી રહ્યા છે, સદગુરુ ક્યાંકથી મળી જાય. અને ધર્મદાસજી શબ્દોમાં ગાય છે, કારણ કે સાહેબની શોધમાં 68 તીર્થ પાછા ફરી આવ્યા છે. તીર્થમાં તો નીકળ્યા હતા, કાલે આપણે ચર્ચા થઈ કે ધર્મદાસજી તીર્થમાં તો નીકળ્યા હતા, યાત્રામાં તો નીકળ્યા હતા, તીર્થાટનમાં તો નીકળ્યા હતા, પણ અડધેથી પરત ફર્યા. કાલે ચર્ચા થઈ, અડધેથી પરત ફર્યા. અને પછી ફરીથી ધર્મદાસજી કહે છે, 68 તીર્થ મેં ફરી આયા, દર્શ હેતુ દુબારા. શું કહે છે ધર્મદાસ? કે દર્શન હેતુ હું ફરીથી 68 તીર્થ ફરી આવ્યો, ફરીથી શોધમાં. બધું જોયેલું જ હતું એમનું, પણ હવે રોકાતા નતા ક્યાંય. જ્યાંથી જે મળે એ ખાઈ લેતા હતા, જે મળે એ ખાઈ લેતા હતા. એ પણ બરાબર ભૂખ લાગી હોય ને કદાચ કંઈક હાથ આવે તો, નહીં તો પાણી પર જ એના દિવસો જતા હતા. એની ભૂખ તરસ બધું પૂરું થઈ ગયું ધર્મદાસ. એવી એની લગન, એવી એની લગ્ની લાગેલી, એને બીજું કંઈ દેખાય જ નહીં સાહેબ સિવાય. અને ત્યાં પછી એને સાહેબના દર્શન થાય છે. સદગુરુ કબીર સાહેબ એને ભંડારામાં એને દર્શન આપે છે. અને ત્યારે સાહેબ કહે છે, મોકો કહા ઢૂંઢે બંદે, મોકો.
मोको कहाँ ढूंढे रे बंदे, मैं हूँ तेरे पास, मैं हूँ तेरे पास। मोको कहाँ ढूंढे रे बंदे, मैं हूँ तेरे पास, मैं हूँ तेरे पास, मैं हूँ तेरे पास.
શબ્દ સંભળાય છે ધર્મદાસજીને, મોકો કહાં ઢૂંઢે બંદે, મેં તો તેરે પાસ મેં. ના તીરથ મેં, ના મૂરત મેં, ના કાબા કૈલાશ મેં. શબ્દ, અને આ શબ્દ સંભળાય છે ને તો ધર્મદાસને ખબર પડી જાય છે કે આ શબ્દ તો સાહેબનો છે.